હવે અવે ગુજરાતકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ તો જટપટથી સબસ્ક્રાઇબ કરી લો ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન ભૂલાય તેવી મોટી દુર્ઘટના વડોદરામાં બની વડોદરા હરણી તડાવ બોટની ગોજારી ઘટનામાં બાળકો શિક્ષક સહિત ચૌદ લોકોના કમ કમાટી ભર્યા મોત નિપજ્યા અને હજુ પણ ઘોર અંધારામાં જિંદગીની શોધ ચાલી રહી છે ત્યારે આ ઘટનાને લઈ રાજ્ય આખું હચમચી ગયું છે બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત મોટા અધિકારી વડોદરા ખાતે દોડી આવ્યા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ગૃહ વિભાગ દ્વારા તાત્કાલિક વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટનાની ઉચ્ચ કક્ષાએ તપાસ અંગે આદેશ જારી કરવામાં આવ્યા વડોદરા જિલ્લા મેજિસ્ટ્રેટને તપાસ સોંપવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો આ પ્રકરણની વિગતવાર તપાસ કરવામાં આવશે ત્યારબાદ અહેવાલ દસ દિવસમાં રાજ્ય સરકારને સુપ્રત કરવા તાકીદ કરવામાં આવી છે વધુમાં હર્ષ સંઘવી દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે આવો સાંભળીએ વડોદરામાં એક કરુણ ઘટના પર ન્યુ સનરાઈજ શાળાના બાળકોને સ્કૂલના શિક્ષકો જોડે બોટિંગ માટે હરની લેક ઝોન ખાતે ગયા હતા તે દરમિયાન અંદાજે પુના પાંચ વાગે બોટ પલટી ખાતા આ કરુણ ઘટના નિપજેલી આ ઘટનામાંથી અનેક લોકોએ અનેક બાળકોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા છે ત્યારે સદનસીબે અઢાર બાળકો અને બે શિક્ષિકાઓનો બચાવ થયો છે અને આપણી સૌની વચ્ચેથી અનેક માતા પિતાઓના ભૂલકાઓ બાર બાળકો અને બે શિક્ષિકાઓનું દુખદ મૃત્યુ થયું છે આ ઘટના ના દ્રશ્ય બચાવ કાર્યના દ્રશ્ય જ્યારે ચાલતા હતા ત્યારે આપણે સૌ ખાસ કરીને હું માનું છું ત્યાર સુધી ગુજરાતના પ્રત્યેક પરિવારો એક જ બાળકનું જીવ કેમ બચે તેની ઘરે બેઠા જેને જેની પર આસ્થા એની પૂજા અર્ચના અને દુવાઓ માંગતા હતા આ ઘટના બનતાની સાથે જ કલેક્ટર શ્રી પોલીસ કમિશનર શ્રી એમની ટીમ સાથે ઘટનાની મિનિટો પર જ સ્થળ પર તાત્કાલિક પહોંચી ચૂકેલા તંત્ર દ્વારા એનડીઆરએફની બે ટીમો ફાયર બ્રિગેડની ટીમ

તો પહેલી જવાબદારી હોય છે કે બચાવ કાર્યની ટીમ વધુમાં વધુ ઝડપથી ત્યાં પહોંચે બચાવ કાર્યની ટીમ ત્યાં પહોંચે સાથે જે કોઈ લોકોને ઘટના સ્થળ પરથી તાત્કાલિક કઈ રીતે હોસ્પિટલ ખસેડાય હોસ્પિટલની અંદર એ લોકોને ટ્રીટમેન્ટ ઝડપથી મળે સામે જ નજીક જ સામે પ્રાઇવેટ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ડાયરેક્ટ આ બાળકોને તાત્કાલિક દાખલ કરવામાં આવે સરકારી હોસ્પિટલમાં બી જે બાળકોને ખસેડવાની જરૂર ત્યાં બી ખસેડવામાં આવ્યા ડૉક્ટરોની વધારાની ટીમ જરૂર લાગી ત્યાં સંકલન કરીને તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલમાંથી ડૉક્ટરોને જે હોસ્પિટલમાં બાળકો દાખલ કરવામાં આવેલા ત્યાં ખસેડવામાં આવ્યા અને સિવિલ હોસ્પિટલમાં બી એટલે કે સરકારી હોસ્પિટલમાં બી જે જરૂર હતી તો પ્રાઇવેટ ડૉક્ટરોને બી પહેલેથી કહી લેવામાં આવ્યું કે આપ તૈયાર રહેજો કંઈ બી જરૂર હશે તો આપણે તાત્કાલિક આવવાની અને વડોદરાના ડૉક્ટરોનો બી એમની જાગૃતતા બદલ એમને આભાર માનવો પડે છે કે તાત્કાલિક એ લોકોએ પોતાના પર્સનલ કામો છોડીને આમ એવું હોસ્પિટલ સેવા આપવા માટે પહોંચી ગયા સાથે સાથે આ ઘટના બનતાની સાથે ગુજરાતના શ્રી દ્વારા તંત્રને કડક સૂચના આપવામાં આવી પહેલાં તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ એફઆઈઆર મજબૂત હોવી જોઈએ કોઈ બી પ્રકારની છટકબારી ક્યારેય આ લોકોને ના મળે એ પ્રકારની હોવી ખૂબ જરૂરી છે એટલે એ પ્રકારની એફઆઈઆર બને અને આમાં કોઈ બી બચી ના શકે કારણ કે આ બાળકો જેના માતા પિતાએ ગુમાવ્યા છે તેમની માત્રને માત્ર એક જ માંગ અને એક જ પ્રાર્થના હોય છે એટલે કે આ બાળકોને ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને એ સજા થાય તે માટે વડોદરા પોલીસ દ્વારા આઈપીસી કલમ ત્રણસો ચાર ત્રણસો આઠ એકસો ચૌદ મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે બે આરોપીઓને પકડ્યા છે એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે અને બીજા જે કોઈ આરોપીઓ છે તે લોકોને પકડવા માટેની અલગ અલગ ટીમો મુખ્યમંત્રી શ્રી અહીંયા પહોંચ્યા તે પહેલા બની ગઈ છે અને અલગ અલગ ટીમોએ જે સ્થળો પર તપાસ કરવી જોઈએ અને જ્યાં કંઈક શોધખોળ કરવી જોઈએ ત્યાં અલગ અલગ આ નવે નવ ટીમો લાગેલી છે મને વિશ્વાસ છે કે હમણાં ઝડપથી બીજા બી જે આરોપીઓ બાકી છે એને આપણે પકડી પાડીશું અને આ બાળકોને ન્યાય અપાવવાની જવાબદારી સંપૂર્ણ રીતે રાજ્ય સરકારે આમાં કોઈ બી છટકબારી ના રહે તે માટે મુખ્યમંત્રીશ્રીએ પોલીસે એફઆઈઆર દાખલ કરીએ તો છે જ પરંતુ વડોદરાના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આની આખી એક તપાસ કરવામાં આવે અને એ તપાસનો રિપોર્ટ દસ જ દિવસમાં સરકારને રજૂ કરવામાં આવે અને તમામ વિભાગોને સૂચના આપવામાં આવી છે કે કલેક્ટરશ્રીને તાત્કાલિક જે કોઈ જરૂરિયાત હોય તે માટે એફઆઈઆર કરી તપાસ ઓલરેડી ચાલુ થઈ ગઈ પરંતુ આ પ્રકારની ઘટના બને ત્યારે બે ટાઈપનું હંમેશા કામગીરી કરવામાં આવતી હોય છે એક બાજુ એફઆઈઆર દાખલ થાય અને ગુનેગારોને શોધવાની ટીમ બનતી હોય છે એ પોલીસ વિભાગ દ્વારા થતું હોય છે સાથે સાથે જે પોલીસ વિભાગ અને બીજી બધી જ એજન્સી એટલે કે મ્યુનિસિપલ કમિશનર કલેક્ટર એ બધા જ સ્થળ પર બેસીને ત્યાં એક એક જીવ બચાવવો એ આપણી જવાબદારી છે ને એ જવાબદારીના ભાગરૂપે સૌથી પહેલાં એ લોકોને આપણે રેસ્ક્યુ કરવા રેસ્ક્યુ કરીને એમને ટ્રીટમેન્ટ આપવી અને ટ્રીટમેન્ટ આપીને જેટલા લોકોને આપણે આ કરુણ ઘટનામાંથી બચાવી શકતા હોય એ મહેનત કરવી અને એ જ મહેનતના ભાગરૂપે આ કામગીરી હમણાં સુધી ચાલતી હતી પરંતુ એ કામગીરી હવે બધી જ બરાબર ચાલુ થઈ છે એટલે છેલ્લે અને પહેલાં જ્યારે આવીને બેઠક થઈ એમાં સૌથી પહેલાં આના એક એક ગુનેગારોને તાત્કાલિક પકડવામાં આવે અને પકડવા માટે નવ ટીમો વડોદરા શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવી અને નવે નવ ટીમ અલગ અલગ સ્થળે જે કંઈ તપાસ કરવાની છે એ તપાસ ચાલુ છે એની માહિતી થોડીક જ વારમાં આપ સૌ લોકોને વિભાગ દ્વારા આપવામાં આવશે વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ ગુજરાત